Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આ ગણિત સિરીઝનો પાંચમો પાર્ટ છે. દરેક એક્ઝામમાં આમાંથી એક માર્કનું પૂછાય છે. તો આ જે કોર્સ છે કૃણાલ જોશી સર દ્વારા કરવામાં આવે છે. ડેલી ગણિતનો એક વિડીયો હોય છે. તો ફ્રેન્ડ, જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અચૂક કરી લેજો અને ફ્રેન્ડ્સ, મને અનએકેડમી પર ફોલો કરવાનું ના ચૂકતા. ને ફ્રેન્ડ્સ, ઇંગ્લિશ માટે એક ફેકલ્ટીની શોધમાં છું. જો તમારા ધ્યાનમાં કોઈ હોય તો મને સજેસ્ટ જરૂર કરજો. એમને આપણા પ્લેટફોર્મ પર ભણાવવા માટે છૂટ મળશે અને એમનો જે ચાર્જ છે એ પણ ચૂકવી દેવામાં આવશે. તો તમારા ધ્યાનમાં જો કોઈ અંગ્રેજી ફેકલ્ટી હોય તો જરૂર સજેસ્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, વધુ સમય ન લેતા આજનો દાખલો દેખીએ.
Welcome to Solution Classes friend. મારું નામ કૃણાલ જોશી છે. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ બિન સચિવાલય અને તલાટીની પરીક્ષા માટેની રિઝનિંગની સિરીઝ, જેના બે ભાગ આપણે અપલોડ કરી દીધા છે. જેમાં પહેલા ભાગમાં આપણે જોયું હતું ઘડિયાળની શોર્ટ ટ્રીક અને એના પછી આપણે જોયું હતું રેન્કિંગ કસોટી. જો તમે તે બે વિડીયો જોયો ના હોય તો તમે પહેલાં બે વિડીયો જોયો મિત્રો. અને એ પહેલાં હું ખાસ તમને જણાવી દઉં કે બિન સચિવાલય અને તલાટીની પરીક્ષાના અગત્યના વિડીયો આપણે અનએકેડમી લર્નિંગ એપ પર મૂકી દીધા છે. તો આજે જ અનએકેડમી લર્નિંગ એપ ડાઉનલોડ કરો અને ત્યાં કૃણાલ જોશી અને અમિત શુક્લા સર્ચ કરીને જે બધા વિડીયો જુઓ, જેમાં બંધારણ, જાહેર વહિવટ, કરંટ અફેર અને ગણિતના બી બીજા વિડીયો છે. અને એ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ત્યાં ફોલો કરજો, જેથી આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. ઓકે ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું પ્રાણીઓની સંખ્યા નીકાળવાની શોર્ટ ટ્રીક. હવે પરીક્ષામાં એક માર્કનો દાખલો આ પ્રાણીઓની સંખ્યા નીકાળવા પર પૂછે છે ક્લાસ 3ની પરીક્ષામાં, તો આપણે કેવી રીતે ટૂંક સમયમાં તે સોલ્વ કરી શકીએ એ જોઈએ. તો એના માટે તમારે સૂત્ર યાદ રાખવા પડશે. ઓકે, તો પ્રાણીઓની સંખ્યા નીકાળવાની શોર્ટ ટ્રીકનું આપણે સૂત્ર જોઈએ તો સૂત્ર છે કે પગની સંખ્યા બાય 2 માઇનસ માથાની સંખ્યા બરાબર 4 પગવાળા પ્રાણીઓની સંખ્યા. ઓકે, પગની સંખ્યા એટલે આપેલા જે પગ હોય મિત્રો, તમને આપેલા હોય કે ટોટલ આટલા પગ છે, એ પગની સંખ્યા બાય 2 માઇનસ માથાની સંખ્યા બરાબર 4 પગવાળા પ્રાણીઓની સંખ્યા. એક આ સૂત્ર યાદ રાખજો. બીજું સૂત્ર છે મિત્રો કે માથાની સંખ્યા, જે માથાની સંખ્યા આપી હોય, માથાની સંખ્યા માઇનસ આપણને જે 4 પગવાળા પ્રાણીઓની સંખ્યા મળે ને, માઇનસ 4 પગવાળા પ્રાણીઓની સંખ્યા બરાબર 2 પગવાળા પ્રાણીઓની સંખ્યા. ઓકે, આ બે સૂત્ર યાદ રહી ગયા. આ બે સૂત્ર યાદ રાખજો એટલે તમારો જવાબ તમને ઇઝીલી 2 સેકન્ડમાં મળી જશે. ઓકે, વધારે સમજવા માટે દાખલા જોઈએ. ચલો, પહેલો દાખલો છે, એક ખેડૂત પાસે અમુક ગાય તથા મરઘીઓ છે. જો માથાની સંખ્યા 48 તથા પગની સંખ્યા 140 હોય તો ખેડૂત પાસે કેટલી મરઘીઓ હશે? બરોબર. જો મિત્રો, પહેલાં તો તમને એનું બેઝિક આપણે જે પ્રોપરલી રીત છે, થોડી લોંગ છે, તમને સમજાવી દઉં, પછી શોર્ટ ટ્રીકથી તમને સમજાવીશ તો તમને વધારે ખ્યાલ આવશે. જો મરઘીની સંખ્યા આપણે સપોઝ એક્સ ધારીએ, મરઘીની સંખ્યા આપણે એક્સ ધારીએ અને ગાયની સંખ્યા આપણે વાય લઈએ, બરોબર? આ પ્રોપરલી મિત્રો સમજાવવા માટે જ છે. ઓકે, પરીક્ષામાં આ રીતે નથી ગણવાનું, એના માટેની શોર્ટ ટ્રીક પાછળ સમજાય છે, ખાલી બેઝિક છે, તમે જોઈ લેજો એકવાર. તો જુઓ, મરઘીની સંખ્યા એક્સ ધારીએ અને ગાયની સંખ્યા આપણે વાય ધારીએ. તો જુઓ, પહેલાં આપણે જોઈએ માથાની સંખ્યા કેટલી છે? તો કે 48. માથાની સંખ્યા કેટલી છે? તો કે 48. ઓકે, એટલે કે એક્સ પ્લસ વાય બરાબર કેટલા થશે? 48. મરઘી અને ગાયને માથા તો એક જ હશે ને, તો મરઘીની સંખ્યા એક્સ વત્તા ગાયની સંખ્યા વાય બરાબર 48, તેને આપણે આપી દીધું છે સમીકરણ 1. ઓકે, પછી જુઓ આપણને પગની સંખ્યા કેટલી આપી છે? તો પગની સંખ્યા આપી છે 140. કેટલી આપી છે? 140. એટલે આપણે લખ્યા છે, જુઓ મરઘીને કેટલા પગ હોય? તો કે 2, તો 2x વત્તા ગાયને કેટલા પગ હોય? તો કે 4 વત્તા 4y બરાબર પગની સંખ્યા એટલે કે કેટલી? 140. એને આપ્યું છે આપણે સમીકરણ 2. ઓકે, સમીકરણ 2. હવે જુઓ સમીકરણ એકને આપણે 2 વડે ગુણતા, 2 વડે ગુણો તો 2x વત્તા 2y બરાબર 48 ગુણ્યા 2 કેટલા થાય? તો કે 96. એને આપણે આપીએ સમીકરણ 3. ઓકે, હવે જો મિત્રો સમીકરણ આ જે 3 છે, સમીકરણ 3ને આપણે આ સમીકરણ 2માંથી બાદ કરતા તો જો 2x વત્તા 4y બરાબર 140 અને 2x વત્તા 2y બરાબર 96, બરોબર? હવે ઉડાડવા માટે આપણે માઇનસ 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 કરીએ, કેમ કોઈ એક પ્લસ અને માઇનસ હોય તો જ ઉડે, બરોબર? તો એ ઉડાડવા માટે આપણે માઇનસ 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 કરીએ તો 2x minus 2x કેટલા થાય? 0. અને 4y minus 2y કેટલા થાય? તો 2 2y બરાબર 140 માઇનસ 96 તો કેટલા થશે? 44. ઓકે, હવે વાય મની જગ્યાએ 2 છે એ બરાબરની આ સાઈડ લઈએ. અહીં એક મિત્રો યાદ રાખો કે જ્યારે બી બરાબરની વિરુદ્ધ સાઈડનું પદ જો અંશમાં હોય અને એ બરાબરની વિરુદ્ધ સાઈડ આવે તો અંશ શેમાં જતો રહેશે? તો છેદમાં. અને જો છેદમાં હોય અને બરાબરની વિરુદ્ધ સાઈડ આવે તો છેદ હોય તો એમાં શેમાં જતો રહેશે? તો કે અંશમાં. ઓકે, અહીં 2y શેમાં છે? 2 શેમાં છે? તો કે અંશમાં છે. તો બરાબરની વિરુદ્ધ સાઈડ એ શેમાં જતો રહેશે? તો કે છેદમાં. એટલે વાય બરાબર 44/2, બરોબર? બે આમ જતો રહે ને મિત્રો બરાબરની, એટલે નીચે જતો રહેશે 44/2. તો વાય બરાબર કેટલા મળ્યા? તો કે 22. ઓકે, વાય શું મળ્યા આપણને? 22. એટલે કે ગાયની સંખ્યા આપણને કેટલી મળી? તો કે 22. ઓકે, તો ચલો ગાયની સંખ્યા મળી ગઈ છે. હવે આપણે શોધવાની છે મરઘીની સંખ્યા. તો કોઈ બી સમીકરણ 1 અને 2 ગમે તેમ આપણે વાય બરાબરની સંખ્યા મૂકી દેતા તમને શું મળી જશે? મરઘીની સંખ્યા. જુઓ હવે વાયને સમીકરણ 1માં મૂકી દેતા આપણે જોઈએ તો એક્સ વત્તા 22 બરાબર 48 છે, બરોબર? તો એક્સ વત્તા 22 48 છે, તો આપણે વાય અહીંયા મૂક્યા છે 22, તો એક્સ બરાબર 48 બરાબરની વિરુદ્ધ સાઈડ 22 થાય એટલે પ્લસ છે તો માઇનસ થાય, તો 48 માઇનસ 22 તો એક્સ બરાબર કેટલા મળ્યા? તો કે 26. ઓકે, ગાયની સંખ્યા મળી 22 અને મરઘીની સંખ્યા કેટલી મળી? તો કે 26. ઓકે, આ લોંગ રીત છે સમજવા માટે. ઓકે, હવે શોર્ટ રીતથી આપણે જોઈએ તો જુઓ, શોર્ટ ટ્રીક શું છે કે પગની સંખ્યા બાય 2 માઇનસ માથાની સંખ્યા એટલે શું મળશે આપણને? ચાર પગવાળા પ્રાણીની સંખ્યા. તમારે શોધવાનું છે ચાર પગવાળા પ્રાણીની સંખ્યા, તો પગની સંખ્યા બાય 2 માઇનસ માથાની સંખ્યા. પગ કેટલા હતા ટોટલ? તો કે 140. તો 140 બાય 2 માઇનસ માથાની સંખ્યા કેટલી હતી? તો કે 48. 140 ભાગ્યા 2 કરો તો કેટલા આવે? 70. 70 માઇનસ 48 બરાબર કેટલી? 22. ઓકે, મળી ગઈ ચાર પગવાળા પ્રાણીની સંખ્યા. તો ગાયની સંખ્યા કેટલી? 22. હવે બે પગવાળા પ્રાણીની સંખ્યા શોધવાનું સૂત્ર શું હતું? તો મરઘીની સંખ્યા એટલે કે બે પગવાળા પ્રાણીની સંખ્યા બરાબર માથાની સંખ્યા માઇનસ ચાર પગવાળા પ્રાણીની સંખ્યા. ઓકે, માથાની સંખ્યા કેટલી હતી? તો કે 48 માઇનસ ચાર પગવાળા પ્રાણીની સંખ્યા કેટલી? તો કે 22. તો 48 માઇનસ 22 બરાબર 26. ઓકે, એટલે બે પગવાળા પ્રાણીની સંખ્યા મળી ગઈ કેટલી? તો કે 26. ઓકે, છે ને મિત્રો ઈજી? ઓકે, આ શોર્ટ ટ્રીક બસ આ બે સૂત્રની મદદથી તમને બહુ ઇઝીલી ટૂંક સમયમાં જવાબ મળી જશે, પરીક્ષામાં ટાઈમ બચશે તમારો. જો બીજો દાખલો જોઈએ તો એક વ્યક્તિ પાસે અમુક મરઘી અને ગાય છે. જો માથાની સંખ્યા 60 તથા પગની સંખ્યા 170 હોય તો વ્યક્તિ પાસે કેટલી મરઘીઓ હશે? વ્યક્તિ પાસે કેટલી મરઘીઓ હશે? ઓકે, મરઘીઓ શોધવાની છે એટલે કે બે પગવાળા પ્રાણીની સંખ્યા શોધવાની છે. તો એના માટે તમારે મિત્રો પહેલાં ચાર પગવાળા શોધવું જ પડશે, કેમ કે તેમાં બે પગવાળા પ્રાણીની સંખ્યામાં તમારે ગાયની સંખ્યા શોધવી પડશે, બરોબર? સૂત્રમાં આવે છે એટલે. તો પહેલાં આપણે ચાર પગવાળાને શોધીએ. તો ગાયની સંખ્યા એટલે કે ચાર પગવાળા પ્રાણીની સંખ્યા બરાબર પગ બાય 2 એટલે પગની સંખ્યા બાય 2 માઇનસ માથાની સંખ્યા. ઓકે, પગ બાય 2 માઇનસ માથાની સંખ્યા. તો પગ કેટલા છે? પગ છે 170. તો 170 ભાગ્યા 2 માઇનસ માથાની સંખ્યા કેટલી? તો કે 60. તો 170 બાય 2 કરો તો જવાબ કેટલો આવશે? તો કે 85. તો 85 માઇનસ 60 તો કેટલા મળશે? 25. ઓકે, ગાયની સંખ્યા કેટલી મળી ગઈ? 25. હવે આપણે શોધવાનું શું કીધું છે? કેટલી મરઘીઓ હશે? તો મરઘીની સંખ્યા બરાબર માથાની સંખ્યા માઇનસ ગાયની સંખ્યા. માથાની સંખ્યા કેટલી આપી? તો કે 60 માઇનસ ગાયની સંખ્યા કેટલી? તો કે 25. 60માંથી 25 જાય તો કેટલા? 35. ઓકે, તો મરઘીની સંખ્યા કેટલી થશે? તો કે 35. ખ્યાલ આવી ગયો મિત્રો? તમારે જોવાનું શું તમને શોધવાનું કીધું છે. જો તમને મરઘીઓ કીધી છે તો એનું સૂત્ર, જો તમને ગાયની સંખ્યા કીધી હોય તો તમારે આ એક જ સૂત્રથી જવાબ મળી જશે. ઓકે મિત્રો, ચલો નેક્સ્ટ દાખલો જોઈએ કે એક પાંજરામાં અમુક મોર તથા હરણો છે. જો તેમના માથાની સંખ્યા ગણવામાં આવે તો કુલ 50 થાય છે. તેમના કુલ પગની સંખ્યા 156 હોય તો પાંજરામાં હરણની સંખ્યા શોધો. જો મિત્રો અહીંયા તમને શું કીધું છે? હરણની સંખ્યા શોધો, એટલે હરણ કેટલા, એટલે શું કે ચાર પગવાળા પ્રાણીની સંખ્યા, બરોબર? ચાર પગવાળા પ્રાણીની સંખ્યા માટે એક આપણી પાસે એક જ સૂત્ર છે કે પગ બાય 2 માઇનસ માથા. આપેલા પગ બાય 2 માઇનસ માથા. જો પગ કેટલા આપે છે? કુલ પગ આપ્યા છે 156, 156 આપ્યા છે, તો 156 બાય 2 માઇનસ માથા કેટલા આપ્યા છે? તો કુલ માથા આપ્યા છે 50. તો 156 બાય 2 એટલે કેટલા થશે? તો કે 78 માઇનસ માથા કેટલા? તો કે 50. તો 78માંથી 50 જાય તો જવાબ શું આવે? તો કે 28. શું આવે જવાબ? 28. એટલે હરણની સંખ્યા મળી ગઈ 28. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ કે રમેશ પાસે અમુક બકરી તથા કબૂતર છે. જો માથાની કુલ સંખ્યા 90 તથા પગની કુલ સંખ્યા 320 હોય તો રમેશ પાસે કુલ કેટલી બકરીઓ હશે? જો મિત્રો બકરીઓ કીધી છે એટલે કેટલા પગવાળા? તો કે 4 પગ. બકરીને કેટલા પગ હોય? 4. તો 4 પગવાળા પ્રાણીની સંખ્યા શોધવાનું કીધું છે. તેની માટે આપણી પાસે એક જ સૂત્ર છે કે આપેલા જે પગ હોય કુલ પગ બાય 2 માઇનસ માથા. જો પગની સંખ્યા કેટલી આપી છે ટોટલ? તો કે 320. 320 ભાગ્યા 2 માઇનસ માથાની સંખ્યા કેટલી કીધી છે મિત્રો? તો કે 90. કેટલી? 90. ઓકે, જો મિત્રો ખાસ યાદ રાખજો, પગની સંખ્યામાં કુલ પગ લેવાના છે. ઓકે, કુલ પગ અને અહીંયા કુલ માથા લેવાના છે બંનેના ભેગા થઈને. તો પગની સંખ્યા બાય 2 માઇનસ માથાની સંખ્યા. પગની સંખ્યા 320 એટલે આપણે લીધા છે 320 બાય 2 માઇનસ માથાની સંખ્યા 90. 320 ભાગ્યા 2 કરો તો કેટલો જવાબ આવશે? 160. 160 માઇનસ 90 તો કેટલા મળશે? 70. એટલે કે જો ચાર પગવાળા પ્રાણીની સંખ્યા કેટલી મળી? કેટલી મળી મિત્રો? 70. ઓકે, જો તમને મોરની સંખ્યા બી શોધવાનું કહો તો તમારે શું કરવાનું મિત્રો? મોરની સંખ્યા બરાબર માથાની સંખ્યા માઇનસ બકરીની સંખ્યા. ઓકે, માથાની સંખ્યા માઇનસ બકરીની સંખ્યા. ઓકે મિત્રો, તમે મને આની અંદર મોરની સંખ્યા કેટલી થાય તે મને તમે કોમેન્ટમાં જણાવજો. ઓકે મિત્રો, જો મિત્રો તમને આ બધા વિડીયો ગમે તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો.